જય માતાજી મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી આપણે બ્લોગ લઈને આવ્યા છે. આપણે જોઈએ, જો સવાર સવારમાં પકોડી તળવાનું કામકાજ ચાલુ છે. જો, અને આપણે હજુ ચા બા પીવાનું બાકી છે, ચા બા પી લઈએ. હાલ બ્રશ કર્યો. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજનો દિવસ આપણે કેવો જાય છે મિત્રો, બ્લોગ બનાવી. તો ફાઇનલી મિત્રો, જો પકોડી તળવાનું કામકાજ ચાલુ છે. જો આટલી બાકી ને ઓલો ઢગલો તને છે એટલે તરવાનું. પછી આપણે મિત્રો પકોડી તરીને નીકળી ગયા બહાર. જો ઘંટી આવ્યો, હવે જઈ રહ્યો છે દુકાને ધાણા મરચાં લેવા.
તલના દાણા બીજું.
બીજું
મરચાં લેવાના.
મરચાં પડ્યા. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ટાઈમ થયો છે I think 9:30. અને આગળ જો સામે બટાકા ફોલવાનું કામકાજ ચાલુ છે. હાલ તો બટાકા ફોલાયેલા છે. બટાકા બટાકા ફોલાઈ જાય એટલે આપણે ખાઈ પીને મસ્ત જવાનું ધંધે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે લગભગ આપણા બ્લોગ ડેલી આવશે. તો જોઈ શકો છો, જમવા બેસી ગયો. સેવ ટમેટાનું શાક છે. કહાના વાટકામાં કોણ કોણ ખાય કમેન્ટ કરી નાખજો મિત્રો. જો રોટલી લાય, સાસ લાય. તો ફાઇનલી મિત્રો, આપણે જો 10 વાગે આવી ગયા હતા અને આવીને તો ગ્રાહક આવી ગયા હતા, એટલે 15-20 મિનિટ કોને ગ્રાહકમાં નીકળી ગઈ. અને હાલ ઊભા. હા, જો થોડી પકોડી વેકાઈ ગઈ. ને તાર કોણ
શીરો ખાવાનું કીધું હજા.
શું કરવા હતા?
મરસા કાપું
તો આપણે ચા પીવાની હતી ને, ચમ ભાણો જતો રહ્યો?
પીલો.
હે, હું મફતની ચા પીવા આવ્યો હતો.
પૈસે પીવો તો કામ થાય, મફતનું કોઈ ના ખાવું.
હે, ચમ
મફતનું ના પીવું, એ આપણે લાયકી ના કહેવાય યાર. આપણે
મફતનું એટલે આ હું પાવ ખાવું આલુ જ છું ને. ચમ અશોકભાઈ,
મફતનું નહીં ખાવાનું.
આપણે ચા ખાઈએ, આપણે પીવાનું.
તે વાત તે શું કરી?
એટલે આપણે ચા પીવાની હતી ને.
મફતની કે ચા પીવાની. તું હાથી વીડિયો ઉતારે, અમે ખોટો કહેતા નહીં. મારા મફત નહીં તું પીવાય, અમે તો પીવાયા નહીં. અમે તો સેવા કરી રહ્યા બેઠા બેઠા.
જોડે પકોડી છે ખાવાની. હેડો, ખાવી તો ખવડાવી દો હેડો.
હા, તો એમ કરીને એના ભજી હાલ દે ને, પણ વર્તા હાલો 20 રૂપિયા હેડ તો લાવી આજ તો
પણ ધંધો કરો ને વળતો ના ચાલે ને એમ.
હવે જવું પડે, મેલ નથી અહીંયા.
હેડો હેડો, 20 રૂપિયા હાલ દો. હેડો, ભજીયા હાલ, ગરમ ભજીયા હાલ મહાદેવાને.
હા, હા, વિડીયોમાં ફોન કરવા આવ્યો તો કે
મોદી સાહેબનો
મોદી સાહેબનો ફોન આવ્યો, તો શું કહે છે?
કે તમારે બાપા મિટિંગ રાખેલી છે આશ્રમે, તો કે સંજયજી ઠાકોરને એમને કહેજો પકોડી ભગાભાઈને બંધ રાખશે.
બીજું હવે ઘરાક આવી ગયા હતા એટલે વિડીયો બંધ કર્યો હતો. આપણે વિનાભાઈની વાત ચાલુ હતી. વિનાભાઈ કોણ, શું વાત હતી? આપણે મોદીભાઈ ફોન આવ્યો હતો મોદીનો, એ પછી બતાવે. આપણે પહેલાં વાત શું હતી કે આમ તાક મસાલો ખાય તો થૂકતા જા.
ગુજરાતની એક નંબર પાણીપુરી એટલે શ્રીરામ પાણીપુરી.
તે મસાલો થૂકીને આવ્યો કે ના આવ્યો? બસ, હવે વાત શું હતી કે આપણે મિટિંગ છે આપણે અહીં આશ્રમે, બધા મિત્રો અહીંયા આવ્યા છે.
હા,
શું શું છે અહીંયા બધું, શું કહેતા? તું ફોન આવ્યો તો શું વાત હતી?
એ તો મોદી કાકાનો ફોન આવ્યો અને મોદી કાકો આવ્યા અને કીધું કે મેં તો મારે નર્વસ નથી, તો મને કે આપણે શ્રીરામ પકોડીવાળા સંજયભાઈને લેતા આવજો અને સદારામ પકોડીવાળા ભગાભાઈને.
હા હા, એટલે સદારામ પકોડી વાળા તો બહુ બીજી છે. આપણે એકલી રાખને શ્રીરામ પકોડી.
તો પછી અહીંયા આપણે લોકેશન સારું હતી અને બાપુના આશ્રમમાં મિલ દો એટલે કોઈ ટેન્શન જ નહીં, ડાયરેક્ટ પડી પડી વેકાશે.
હા હા, પછી પડી પડી વેકાશે.
હા
નહીં વેકાણી તો તું ખાઈશ? નહીં વેકાણી તાર ખાવી પડશે, બધી ખાવી પડશે.
હા,
હા, હાલ શું કરેલો હતો?
પાપડીનો ઘાણ પાણા રહ્યા,
પાપડી.
એક નંબર પાપડી બનાવી છે
હા,
અને બૂમ પડાવી છે. આ કાંઠામાં બૂમ પડાવી છે.
કાંઠામાં. તો મિત્રો હવે સાંજના 4 વાગી ગયા છે ને આ જો ઉભેટું બેસી જી બે.
હા, શું છે વીડિયા ઉતારો કે તમે વીડિયા ગપ્પા હે ઓલા ભગાની પકોડીની કર તું એની ગોળ ભીખ માગવાના ધંધા.
શું કપા શું કરો? ભીખ આગળ ભીખ માગવાની એને શું લેવા દે? વિડીયાને ભીખ માગવાની થયું જ ના, સમજાવો છે મને. હે ઓ આ ફનોડી
એ મજા આવે, મગજવાળી ફેર પડી હોય ભયા.
ના, સમજાવો સમજાવો. હાલો,
50ની તું એ ઓનલાઈન આલે છે ને,
હું નહીં હાલતો, મેં ચારે કરી, માર નહીં કરી.
ઓનલાઈન કરી નાખ તું એ યાર. અમારા જેવા નથી ખાતા તો ખાશે.
તમારે તેલ બાજુ ક્યાં ખાવાનું?
આલે અમારે તો બધું હેડે મરી જાય મરી જાય.
તેલ પર તમારે દવા ચાલુ છે ને, ના ખવાય.
મને રી હોય દવા તું હોની કરતો તમારે ખાવાની એ મફત તો નહીં ખાતો,
હેડો ખવડાવી દો, મફત ખવડાવી દો. હેડો હાલો, 10 રૂપિયા હાલજો બસ, જેટલી ખાવી એટલે હેડો
નહીં ખાવી ભાઈ, શાંતિ સુધી હોય.
બસ ફાટેલી. તો ગાઈઝ આપણે 4 વાગે બ્લોગ બંધ કર્યો હતો, હવે ચાલુ કર્યો. ખાઈ પીને ઘરે આવીને ખાઈ પીને હવે નીકળ્યા બારે મસાલો બસાલો ખાવા. જો બસ આવ્યા. હા, તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા નવા વિડીયો જોવા માટે તમારા ભાઈને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.